ઘનશ્યામ મહારાજ ગૌઘાટ પધાર્યા છે. કેટલાક ગોવાળિયાઓ ત્યાં ગાયો ચારતા હતા. ધર્મદેવની ગાયો પણ ત્યાં હતી. ઘનશ્યામ મહારાજે એક વૃક્ષ નીચે ઊભા રહીને મુખથી અવાજ કર્યો. પ્રભુનો અવાજ સાંભળીને બધી જ ગાયો ઘનશ્યામ મહારાજ તરફ દોડી. ગોવાળિયાઓ મોટી મોટી લાકડીઓ આડી કરીને અટકાવવા લાગ્યા, પરંતુ કોઈ ગાયો અટકી નહીં. ઘનશ્યામ મહારાજ પાસે આવી ઊંચા મુખ કરી ઘનશ્યામને નિરખવા લાગી. કેટલીક ગાયો મહારાજના ચરણ ચાટવા લાગી. ગૌઘાટે પ્રભુએ આ રીતે ગાયોની મનોવૃત્તિ પોતામાં ખેંચી એ ચરિત્ર કરેલું છે. chhpiyaમાં તો મહારાજે અનેક ચરિત્રો કર્યા છે. chhpiyaની જે લીલાઓ છે, જે ચરિત્રો છે, અપરંપાર છે. એના પારને કોઈ પામી શકે નહીં. આઠમું વર્ષ ચાલે છે. ઘનશ્યામ મહારાજને ધર્મપિતા ફરીથી પાછા અયોધ્યા પધાર્યા છે. ઘનશ્યામ મહારાજ પુનઃ અયોધ્યાવાસી બને છે. આ રીતે chhpiyaના અયોધ્યાની લીલા ક્રમ પ્રાપ્ત કરેલી છે. ઘનશ્યામ મહારાજ હવે તો આઠ વર્ષના થયા એટલે એકલા વહેલા ઉઠી સરયુમાં સ્નાન કરવા જાય. સ્નાન કર્યા પછી રસ્તામાં જે રામજી મંદિર આવે ત્યાં નમસ્કાર કરે. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે લખ્યું, માર્ગમાં ચાલતા શિવલયાદિક જે દેવ મંદિર આવે એ મંદિરને આદર થકી વંદન કરવું. મહારાજે પોતે આચરીને પછી લખ્યું છે. એ રીતે નમસ્કાર કરતાં કરતાં પ્રભુ હનુમાનગઢીએ આવે. હનુમાનગઢીમાં હનુમાનજી મહારાજને નમસ્કાર કરી અને ત્યાં દરરોજ રામાયણની કથા થતી એટલે ત્યાં પ્રભુ સાંભળવા બેસતા. પુરાણી કથા કરે, ઘનશ્યામ મહારાજ સભામાં બિરાજી શ્રવણ કરે છે. એક દિવસે કથામાં એકાદશીની વાત આવી. ઘનશ્યામ મહારાજે વિચાર કર્યો, એકાદશીનું વ્રત સર્વોત્તમ વ્રત છે, ભક્તિની પુષ્ટિ કરે એવું સુંદર વ્રત છે, પણ એકાદશી કરતા નથી. પણ ચાલો આજે તો અહીં આવ્યા છીએ એટલે એમને પણ એકાદશી કરવાનો નિયમ આપીએ. કથામાં ઘનશ્યામ મહારાજે કથાકારને પૂછ્યું, આ રામાયણમાં એકાદશીની વાત આવી, પરંતુ ઘણા ભક્તો ભાવિકો એકાદશી કરતા નથી, એનું કારણ શું? પુરાણીજીએ કહ્યું કે હે બાળક, એ તને ખબર ન પડે. એકાદશીનો મહિમા સાચો, પણ સતયુગમાં કળિયુગમાં માણસો તો અન્નસમા પ્રાણ, એટલે એકાદશીને જગન્નાથપુરીમાં બાંધી લીધી છે. ઘનશ્યામ મહારાજે કહ્યું, એકાદશીને જગન્નાથપુરીમાં બાંધી લીધી એવું રામાયણમાં છે? ભાગવતમાં છે? કોઈ પુરાણમાં છે? પુરાણીજીને લાગ્યું કે આ છોકરો નાનો નથી પણ મહાન છે. ઘનશ્યામ મહારાજની ઈચ્છાથી પુરાણીને સમાધિ થઈ. સમાધિમાં જમપુરી દેખાઈ. જમના દૂતે કહ્યું, તારી સામે જે બાળ સ્વરૂપે દેખાય છે એ બાળક નથી, સાક્ષાત પરમાત્મા છે. આજે તે એ પ્રભુનું અપમાન કર્યું છે, માટે આજથી તું નિયમ લે, પ્રભુની માફી માગ અને એકાદશીનું વ્રત કર, તો જ અમારી શિક્ષાપત્રીમાંથી તું છૂટી શકીશ.
પુરાણી સમાધિમાંથી જાગ્યા. એકદમ પાટથી નીચે ઉતરી ઘનશ્યામ મહારાજના ચરણ પકડી લીધા. માફ કરો મારા રામ, ક્ષમા કરો. સભામાં કહે છે કે હે શ્રોતાજનો, આ બેઠા છે એ બાળક નથી, પરંતુ સાક્ષાત પરમાત્મા છે, મોક્ષદાતા છે, પ્રત્યક્ષ શ્રી હરિ છે. એમને વંદન કરો, એમનો આશ્રય કરો અને આજથી નિયમ લો, એકાદશી વ્રત કોઈ ચૂકતા નહીં. જન્મ જન્માંતરના પાપનો નાશ કરી નાખે એવી શક્તિ એકાદશીના વ્રતમાં છે. એવું પુરાણીજીની વાત સાંભળીને ઘનશ્યામ મહારાજને આનંદ થયો. કથાકાર સુધરે તો શ્રોતા સુધરે. હવે આ પુરાણીજી એકાદશી કરતા થયા એટલે જ્યાં કથા કરશે ત્યાં એકાદશીનો નિયમ જરૂર આપશે.